ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી પ્રભાકરભાઈ કનોજિયાએ 5 શખ્સો સામે છેતરપિંડી તથા વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી છે. આ અંગે ધ્રાંગધ્રા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક MU મરસી પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સિદ્ધસરમાં રહેતા અનિરુદ્ધસિંહ સહિતના 5 શખ્સો સામે ગુનો નોંધ્યો હતો, જેમાં ફરિયાદી પાસેથી 65 લાખ જેટલી રકમ મેળવી રૂપિયા 50 લાખની ચિલ્ડ્રન્સ મની બેંક નોટો પધરાવી હોવાનું સામે આવ્યું હતું. આરોપીઓ પાસેથી પોલીસે આ કામમાં વપરાયેલ કાર સહિત ચિલ્ડ્રન્સ મની not કબજે કરી છે, જ્યારે આ કામના આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી છે પ્રભાકર રાજેશભાઈ કનોજિયા, જેમની સાથે 69 લાખ રૂપિયાનું ચીટિંગ થયેલું છે. જે રીતે આ આરોપી છે અનિરુદ્ધસિંહ અને એ જે છે એ સિંસર ગામ છે મૂળી તાલુકાનું, ત્યાંનો વતની છે. એ અને એની સાથે બીજા ચારેક માણસો મળી અને એક ગુનાને અંજામ આપવામાં આવેલો છે. આ લોકોની એમો એ ટાઈપની હતી કે આ લોકો પહેલાં ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે અને વિશ્વાસમાં એ રીતે લે છે કે ભાઈ પહેલાં પૈસા આપે. જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદી સાથે એમ જ્યારે કોન્ટેક્ટ થયો એટલે પહેલાં એ લોકોએ ફરિયાદીને 50,000 રૂપિયાની સામે 61,000 રૂપિયા આપ્યા અને 61,000 રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને 5 લાખ રૂપિયા આપેલા હતા. 5 લાખની સામે 1 લાખ રૂપિયા કેશ આપી દીધા અને 4 લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો નહીં, તમે કોઈ મોટું કામ લાવો. એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી, એટલે ફરિયાદીએ ગામની અંદર લોકો પાસેથી પૈસા 65,000 રૂપિયા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક્ટ કરેલો. પહેલાં આ લોકો સાયલા ખાતે જ્યારે વાત કરી ત્યારે 15 લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં, હવે આપણે જે ધ્રાંગધ્રા કોણ રોડ ઉપર બાવળી અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા. ત્યાં આગળ ફરિયાદીએ બીજા 50,000 રૂપિયા 50 લાખ રૂપિયા આરોપીને આપ્યા. કીધું કે ભાઈ બીજા પૈસા એ આવે છે ગાડીમાં, એટલામાં એક અલ્ટો આવે છે, અલ્ટોની અંદર બે માણસો બે થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને 50 લાખ રૂપિયા લઈ અને એ લોકો ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીની એમાં જ લઈને નીકળી જાય છે અને આગળ જઈ અને જે ફરિયાદીના મિત્રના જે મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે. એટલે સુરેશભાઈને શક પડે છે કે ભાઈ આ કેમ મને ઉતારી દીધો, એટલે એમનો ફોન કરે છે. એટલે પેલા લોકો બેગ ચેક કરે છે તો એમાં ચિલ્ડ્રન્સ મની બેંક જે બાળકોને રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા. એ ખબર છેતરાઈ ગઈ એટલે સામે જે અલ્ટો જતી હતી અલ્ટો રોકવાનો એનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ કંઈક પાણીમાં ફસાઈ ગઈ, એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે. એટલે આ લોકોની એ ટાઈપની એક એમો છે. અત્યારે જે કુલ 5 આરોપી છે એમાંથી 2 આરોપીની ઓળખ કરવામાં આવેલી છે. હજુ આરોપીને પકડવા માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે.
આરોપી પાસેથી અત્યારે શું કબજે કરવામાં આવેલું છે?
આરોપી પાસેથી કબજે કરવામાં અત્યારે નથી આવ્યું, પણ જે ગાડી મૂકીને જે ભાગી ગયા હતા એ ગાડી કબજે કરવામાં આવેલી છે.
ને હાલ આરોપીઓ અગાઉ પણ કોઈની સાથે ચીટર કરેલું હોય તેવું?
અનિરુદ્ધસિંહનું એવું છે કે અગાઉ એક ગુનો દાખલ થયેલો છે ચીટિંગનો.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.